જય દ્વારકાધીશ મિત્રો, દ્વારકા ટુડેથી હું બુધાભા ભાટી. અત્યારે મેઘરાજાએ ધીરે ધીરે પોતાની સવારી લઈ અને લગભગ કાલ પાંચ વાગ્યા પછીથી દ્વારકા ને મીઠાપુર ને ઓખા ને રાત્રે થોડો થોડો વરસાદ હતો. આજે ગરમીનું પ્રમાણ હતું, પણ પંદરેક મિનિટથી ધબધબાટી ચાલુ છે. અને પહેલા વરસાદ કાલે આમ વરસાદ હતો, પણ જેને જેને મોકો નહોતો મળ્યો એટલે આજે પાછા પેલા વરસાદમાં લોકો સ્નાન કરવા માટે, નાહવા માટે નીકળી પડ્યા હોય. અને બજારમાં આમ તો સાંજનો સમય છે એટલે બજારમાં વસ્તુની લેતી દેતી માટે નગરજનો નીકળતા હોય છે. અને આખા દિવસમાં કંઈ વરસાદ જેવું વાતાવરણ હતું, પણ વરસાદ હતો નહીં. અત્યારે લગભગ દસક મિનિટથી ધબધબાટી ચાલુ થઈ ગઈ છે. સારો એવો વરસાદ પડે છે, આપ જોઈ શકો છો. આપણે અત્યારે દેવભૂમિ દ્વારકાના દ્વારકા તાલુકાના સુરજકરાડી ગામે છીએ. આ Suraj Karadi highway road, Okha Dwarka highway road, Suraj Karadi. અને વરસાદે સારી રમઝટ બોલાવવાનું ચાલુ કર્યું છે. હાઈવે ઉપર આપ જોઈ શકો છો પાણી અત્યારે વહી નીકળ્યા છે અને વરસાદની ખરેખર જમાવટ છે. એટલે વરસાદની જમાવટ માટે મને એમ થયું અત્યારે હું પણ અહીંયા પાનની દુકાને પાન ખાવા જ આવ્યો હતો, પણ સાથે સાથે આ પાન બનાવવાવાળા ભાઈ વિજયભાઈએ કીધું કે દ્વારકા ટુડે લાઈવ કરો. આ બીજા અમારા હાર્દિકભાઈ ગણાત્રા અને હાર્દિકભાઈ, જય દ્વારકાધીશ. આ બધાની ઈચ્છા હતી કે અમારે એ ગીતા પાનમાંથી કોઈ દી તમે લાઈવ નથી કર્યું, મેં તો બે વર્ષ પહેલા કર્યું હતું, એટલે આજે ભલે થાય મેં કીધું. જે દ્વારકા ટુડેના વ્યુઅર્સ છે, ફોલોઅર્સ છે, સારી જમાવટ છે વરસાદની. આમ તો જેઠ મહિનાનો વરસાદ એટલે ખેડૂતો માટે લાપસીના આંધણ મૂકવા જેવું હોય, કારણ કે ખેડૂતો માટે ખાસ કરીને જે જેઠ મહિનાનો વરસાદ હોય ને એ આપણે કહીએ ને અખાત્રીજનો મુહૂર્ત છે, વણમાંગ્યું મુહૂર્ત છે, એમ જેઠ મહિનાનો વરસાદ હોય ને એટલે જેઠ મહિનામાં જેવો વરાપ નીકળે એટલે મગફળી છે, બાજરો છે, જુવાર છે, કઠોળ છે, બધું વાવવાનું જ હોય, એમાં મુહૂર્ત જોવાનું જ ન હોય. એવી રીતે આ વણમાંગ્યા મુહૂર્તનો વરસાદ છે. અને લગભગ આજે છઠ થઈ, પાંચમના કાલ વરસાદ ચાલુ થયો, એટલે આજે આમ જનરલી જેઠ મહિનાના હજી નવ દસ દિવસ બાકી છે. અને અષાઢ મહિનો જ્યારે ચોમાસાની શરૂઆત થાય આમ અષાઢી બીજથી, એની પહેલા દસ દિવસ પહેલા જ વરસાદ આખા ગુજરાતમાં લગભગ વધા ઓછા ક્રમે, આમ ભાવનગર સાઈડને વરસાદ સારો છે, દસ ઇંચ ને પાંચ ઇંચથી દસ ઇંચ બાર ઇંચ જેટલો વરસાદ છે અમરેલી ભાવનગર સાઈડ. પરંતુ આપણે ત્યાં પણ દેવભૂમિ દ્વારકા અને ખાસ કરીને ખંભાળિયા, જામનગર, જામનગરમાં પણ આજે વરસાદ સાંજે એકાદ ઇંચ જેટલો વરસાદ છે. રાજકોટમાં બે દિવસ પહેલા ત્રણ ઇંચ વરસાદ પડી ગયો છે. મિત્રો, એક આજ કંઈક મોબાઈલમાં ટેકનિકલ ખામી છે કે શું છે, પણ કોમેન્ટ એપિયર થતી નથી, એટલે કે કોમેન્ટ મને તમારી કોમેન્ટ દેખાતી નથી.
આ બાપુ પાછળ
શરૂઆતમાં મેં જોયું કે આ કોમેન્ટ કેમ નથી આવતી, હું લાઈવ પૂરું કરીને પાછું કરવાનું હતું, કારણ કે આમાં કોમેન્ટ ના આવે એટલે મને પણ તમારી સાથે વાત કરવાની જે કાંઈ ઓલું હોય. હવે આમાં હું સેટિંગ કરું છું, કંઈક થાય તો,
ઓલાના ઓકાના
કે કોમેન્ટ કેમ નથી આવતી.
એ હવે એની ન
કોમેન્ટ આવી જોઈએ પણ કોમેન્ટ આવતી નથી.
અહીંયાથી પછી
જવાનું હોય. બાપુ પાછળ છે ને મારું નથી ભાઈ આવી ગયું ભાઈ ઓળખવાનું ના હોય, હું ના આવું ભાઈ.
હમ આમાં કોમેન્ટનો કંઈક બટન મારાથી કંઈક દબાઈ ગયું હશે કે એવું કંઈક જે કાંઈ હોય, કોમેન્ટ આવતી નથી.
સામે જા અંબાજુ એટલે તારો સીન આવે. અંબાજુ જા, અય આગળ જા એટલે તારો સીન આવે.
ના આવે.
થોડોક વરસાદ ધીમો પડ્યો છે મિત્રો, પણ આકાશ હજી ગોરંભાયેલું છે, એટલે
આ જો આ જો આવ્યો, જો આવ્યો.
અત્યારે આમ જોવા જઈએ તો સુરજકરાડી હાઈવે રોડ અને વરસાદની જમાવટ, ઘણા બધા લોકો આપણે અત્યારે આપણી સાથે જોડાણા. આ ગીતા પાનમાં અત્યારે આપણે છીએ. વરસાદ થોડો ધીમો પડ્યો છે, પણ હજી જેને કહેવાય કે જમાવટ હજી નથી થતી વરસાદની. લગભગ પંદરક મિનિટ સુધી જમાવટ કરી, પણ હવે પાછો ધીમો પડી ગયો છે. જમાવટ એટલે નથી થતી કે કોમેન્ટ તમે કરો છો પણ કોમેન્ટ મને દેખાતી નથી, એટલે તકલીફ આ છે. એટલે કંઈક સેટિંગમાં પ્રોબ્લેમ થઈ ગયો છે. પાછો વરસાદ આવશે એટલે પાછો આપણે તમારી સાથે જોડાશું, કારણ કે આજે કોમેન્ટ વગર હું તમારી સાથે વાત ના કરી શકું એટલે તમને પણ મજા ના આવે, મને પણ મજા ના આવે. આમાં કંઈક સેટિંગમાં કંઈક પ્રોબ્લેમ છે, એટલા બધા આપણે જાણકાર નથી. આ લેટેસ્ટ ટેકનોલોજી હવે મોબાઈલોમાં આવતી જાય છે, મારે પણ શીખવું જોઈએ, પણ ધીરે ધીરે બધું શીખીએ છીએ આપણે. અત્યારે જ્યારે મેં લાઈવ શરૂ કર્યું ત્યારે પહેલાં એક બે મિનિટ જોયું મેં, કેમ કોઈની કોમેન્ટ નથી આવતી, ઉપર બધા સંખ્યા આવે છે પણ કોમેન્ટ નથી આવતી. પણ હવે જે થયું તે બીજી વાર આપણે ધ્યાન રાખશું, કારણ કે તમે તમે લોકો કોમેન્ટ કરતા જ હશો પણ કોમેન્ટ મને એપિયર નથી થતી, દેખાતી નથી. એટલે બીજા લાઈવ સાથે આપણે ફરીથી આપણે આનું સેટિંગ સુધારી અને તમારી સાથે વાત કરું. અત્યારે મારી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે, બધા કોમેન્ટ પણ કરે છે, પણ હું જોઈ નથી શકતો. એટલે આપણે કામ કરીએ, હું બીજો એક મોબાઈલ લઈ લઉં, એમાં કદાચ કોમેન્ટ મને એપિયર થશે એટલે હું નામ બોલીશ. તારો લાવતો દ્વારકા ટુડે ખોલતો, એમાં મને આમાં કોમેન્ટ નથી દેખાતી એટલે તારામાંથી બોલી નાખું. આપણે લોકો સાથે વાત કરવા વગર બીજા મોબાઈલમાં મિત્રો ટ્રાય કરું છું, એમાં કોમેન્ટ દેખાતી હશે એટલે તમારી સાથે એ એમાં હું વાત કરું તમારી સાથે. હા, એમાં કોમેન્ટ દેખાય છે મિત્રો. હા, રાકેશભાઈ પટેલ જય દ્વારકાધીશ, પરેશભાઈ પ્રજાપતિ, અશોકભાઈ સચદેવ, અશોકભાઈ સીતારામ, ચંદુરભાઈ નિરાલયા મુલાડિયા જય દ્વારકાધીશ, આશા રાઠોડ જય દ્વારકાધીશ. આટલા દેખાય છે. અચ્છા, આમાં ફટાફટ જાતું નથી, જે કોઈ કઈ કારણ હોય. દોલુભા માણેક જય દ્વારકાધીશભાઈ, અભય વ્યાસ જય દ્વારકાધીશ, પ્રવીણભાઈ વડુકુડ જય દ્વારકાધીશ, હિતેશભાઈ જય દ્વારકાધીશ, દિનેશભાઈ ઠાકોર, રાયસિંહ નાયાણી, બી એ માણેક. વરસાદની મોજ છે મિત્રો. બીજા મોબાઈલમાંથી જોઉં છું, મારા મોબાઈલમાં તમારી કોમેન્ટ નથી દેખાતી એટલે આપણે બીજા મોબાઈલમાંથી તમારી સાથે આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ. અજય મલાણિયા જય દ્વારકાધીશભાઈ. ફટાફટ શેર કરો એટલે વધુ લોકો જોડાય, એટલે આપણે તમારી સાથે પાછી વાત કરીએ. હાઈવે ઉપર અત્યારે વરસાદનો માહોલ, લગભગ સાંજ પડવા આવી છે એટલે સૂર્યાસ્ત થઈ ગયો હશે, પણ છતાં પણ આકાશ એકદમ મોજમાં છે અને ગોરમભાઈલું છે. અમિતભાઈ રાવલ, અજયભાઈ માલણિયા, સૌ મિત્રોને જય દ્વારકાધીશ. પરેશભાઈ ખૂંટ, મનસુખભાઈ, વસંતભાઈ, જય સૌ મિત્રોને જય દ્વારકાધીશ. અને વરસાદની ખાસ આ મોસમની અંદર આપ સૌ વરસાદને માણી રહ્યા છો. બી એ માણેક જય દ્વારકાધીશભાઈ, સામતભાઈ મારડિયા જય દ્વારકાધીશ, જય માતાજી. અભય વ્યાસ, આશા રાઠોડ, રાકેશભાઈ પટેલ, પરેશભાઈ પ્રજાપતિ, પ્રવીણભાઈ ડેર જય દ્વારકાધીશભાઈ.
જય ઠાકર. પરેશભાઈ જય દ્વારકાધીશ, જય ઠાકર. નીરુભાઈ, ગોવિંદભાઈ જલ્લુ, જય દ્વારકાધીશ. ગોરિયારીમાં ધીમી ધારે વરસાદ ચાલુ છે. દેવભૂમિ દ્વારકા, દ્વારકા તાલુકાના ગોરિયારી ગામે, જે મારું મૂળ મૂળ ગામ મારું ગોરિયારી છે, એટલે મારા ગામમાં વરસાદ છે.
એટલો યાદ કરે.
દોલુભાઈ એમ કહે છે. દોલુભાઈ ખૂબ ખૂબ આભાર. નિમાવતભાઈ દિશાંત, હિંમતભાઈ કારિયા, હાર્દિકભાઈ પટેલ, ભાવેશભાઈ ભરવાડ, વેજાણંદ સોલંકી, જય માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો થોડુંક શેર કરી દેજો એટલે વરસાદની આ સરસ મજાની મોજ બધા લોકો માણી શકે. જય માતાજી ભાઈ, કેવો વરસાદ? વરસાદમાં ઘટે નહીં ભાઈ, આ વાવણી લાયક વરસાદ થઈ ગયો છે પરેશભાઈ. રઘુભાઈ અલગોતર, જય દ્વારકાધીશ. પટેલ ઉમેશ, ઉમેશભાઈ જય દ્વારકાધીશ. મોહિત પારેખ આપણા રેગ્યુલર ફોલોઅર્સ, મોહિતભાઈ જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ ઇલેક્ટ્રિક.
આ ચાર દિવસ
વરસાદની મોજ માણતા માણતા અત્યારે આપણે આણંદમાં વરસાદ સારો છે એમ જય દ્વારકાધીશ ઇલેક્ટ્રિક વર્ક્સ વાળા ભાઈ કહે છે. આણંદમાં સારો વરસાદ છે, ખૂબ સરસ. ડાકોરમાં પણ ચાલુ વરસાદ છે. હાર્દિકભાઈ પટેલ ડાકોરથી, વેજાભાઈ ચાવડા, જય મુરલીધરભાઈ. મોહિત પારેખ જામનગરમાં પણ સાંજે સારો વરસાદ હતો. આણંદમાં પણ સારો વરસાદ છે. હર્ષદભાઈ વરસાદિયા, નકોમ ધીરેજ. આણંદમાં વરસાદ છે, દક્ષિણ ગુજરાતમાં વરસાદ છે અને જામનગર રાજકોટ પણ વરસાદ જેવું વાતાવરણ છે અને વરસાદ છે. જામકલ્યાણપુર એટલે કે દેવભૂમિ દ્વારકાના પણ બધા તમામ વિસ્તારોમાં, જામનગર, રાજકોટ, કચ્છ બાજુ હજી કોઈ વરસાદના વાવર નથી, એટલે કચ્છથી કોઈ લાઈવ હોય તો જણાવજો વરસાદ કેવો છે. અને ખાસ કરીને જ્યાં અત્યારે આખા ગુજરાતની મીટ મંડાયેલી છે એવા જુનાગઢના વિસાવદર અને એ વિસ્તારમાં પણ વરસાદ છે. વેજા ચાવડા, જય મુરલીધરભાઈ. મંજુ ગુપ્તા, જય દ્વારકાધીશ. અનંતભાઈ વાઘેલા, જય દ્વારકાધીશ. પોપી જોશી, જય દ્વારકાધીશ. ડાભી કાંતિલાલ, મોરબીમાં પણ સારો વરસાદ છે.
એવી કાચી પાંદરી કે સુગંધિત?
ગંગાધરભા માણેક, જય દ્વારકાધીશ. વિનોદભાઈ રાઠોડ સુરતથી, સુરતમાં વરસાદ ચાલુ છે. ચાલો સુરતમાં વરસાદ ચાલુ છે, સુરતના સમાચાર મળ્યા. દ્વારકામાં વરસાદ છે, એક ઇંચથી ત્રણ ઇંચ જેટલો, એક ઇંચથી દોઢ ઇંચ જેટલો, બે ઇંચ જેટલો વરસાદ છે. કાલનો એ વરસાદ હતો, આજે પણ વરસાદ છે. સાવન કડીવર, જય દ્વારકાધીશભાઈ. હરદાસભાઈ વરવરિયા, ડાભી કાંતિલાલ, મોરબીમાં પણ વરસાદ છે. હિમાંશુ ગોહેલ, પૂનામાં સારો વરસાદ છે. પૂનાથી હિમાંશુભાઈ ગોહેલ જોડાયેલા છે. અલ્પેશભાઈ મિયાતી, જય દ્વારકાધીશ. Welcome village Gambodiya, મોરબીના લક્ષ્મીનગરમાં વાવણી લાયક વરસાદ અને હજુ પણ વરસાદ ચાલુ છે. ખૂબ ખૂબ આભાર ચંદુભાઈ મુલાડિયા. તો વરસાદની આ મોજ આખા ગુજરાત ઉપર છે, મેઘમહેર આખા ગુજરાત ઉપર છે અને તમામ ગુજરાતીઓ ખાસ કરીને વરસાદના મોસમમાં આપણા જે કાઠિયાવાડી છે કે ગુજરાતીઓ છે એ સાંજના આવા સમયમાં જો વરસાદ ચાલુ હોય તો ભજીયા પાર્ટી કરતા હોય છે અને સવારના ભાગમાં વરસાદ હોય તો ગાંઠિયા જલેબી, એટલે ભજીયા ડુંગળીના બટેટાના ભજીયા ખાતા હોય અને આવું બધું વાતાવરણ બે દિવસથી ગુજરાત ઉપર છે અને ગુજરાતીઓ વરસાદની મોજ માણી રહ્યા છે. રઘુભાઈ અલગોતર, ભરતભાઈ જાખરિયા, જય દ્વારકાધીશ. ભાવિનભાઈ રાવલ, પોરબંદરમાં પણ વરસાદ છે. એટલે પોરબંદરમાં વરસાદ છે, રાજકોટમાં છે, જામનગરમાં છે, દેવભૂમિ દ્વારકામાં છે. એટલે કે વરસાદનો જે આખો રાઉન્ડ છે એ સ્ટાર્ટિંગ થઈ ગયું છે. અને જે વિન્ડી છે, જે વરસાદની ડિવાઇસ છે આખી મોબાઈલમાં તમે વિન્ડીને ડાઉનલોડ કરો એટલે એના ઉપર આપણે જોઈ શકીએ વરસાદ છે, વાદળો છે, ચક્રવાત કે કંઈ આવવાનું હોય તો આ એક અઠવાડિયાનું આખું એના ઉપર હોય છે. એટલે વિંડીમાં પણ વરસાદ બતાવે છે બધી જગ્યાએ. ધંભા વાટેર, હરદાસભાઈ, મોહિતભાઈ પારેખ, સાવન કડીવદર, કંજારિયા ભરત, દિલીપભાઈ બોડા, જય દ્વારકાધીશ. દિલીપભાઈ જામનગરમાં શું કે જ વરસાદ પાણી? આ દ્વારકામાં વરસાદ છે મોહિતભાઈ. સંજય રૂઘાણી, રઘુભાઈ અલગોતર. આમ દ્વારકા અત્યારે આપણે દ્વારકાથી વીસ કિલોમીટર દૂર મીઠાપુર આરંભડા છીએ, પરંતુ દ્વારકામાં પણ વરસાદના વાવડ છે, પણ આટલો બધો નથી. વરસાદ નથી એવું નથી, પણ કદાચ અડધો ઇંચ જેટલો વરસાદ હોય. કાલનો વરસાદ ઓછો હતો, આજે કદાચ અત્યારે વરસાદનો માહોલ છે એટલે કદાચ વરસાદ હોવો જોઈએ. મનોજભાઈ ત્રિવેદી બોરસદથી. મનોજભાઈ મનોજભાઈ જણાવજો બોરસદમાં વરસાદ છે? હા, મનોજભાઈ એમ કહે છે કે બોરસદમાં પણ વરસાદ છે. જામનગરથી ભરત રામાવત, મનોજ ત્રિવેદી, બાબુભાઈ કોલી, જય દ્વારકાધીશ. બાબુભાઈ ક્યાંથી આપ જોઈ રહ્યા છો અને આપણા વિસ્તારમાં વરસાદ છે કે નહીં? કારાવડિયા ભરત, જય દ્વારકાધીશભાઈ. હર્ષા ગોપાલ ચૌહાણ, જય દ્વારકાધીશ. રાયપુર છત્તીસગઢ. हर्षा जी आपके छत्तीसगढ़ में बारिश कैसी है बताना। દિમ્પલ પંચાલ, દિનેશ માણેક, ગોરિંજાથી ફૂલ વરસાદ ચાલુ છે ગોરિંજામાં. રાહુલ ચોપડા, કે રાણાબા, જય દ્વારકાધીશ. ઘણા બધા લોકો આપણી સાથે અત્યારે હજારોની સંખ્યામાં લોકો અત્યારે આપણી સાથે લાઈવ છે. છત્તીસગઢથી લાઈવ છે, કોઈક રાજકોટથી છે, કોઈક મોરબીથી છે, કોઈક ગાંધીનગરથી છે. તમામ જગ્યાએ વરસાદના સારા વાવડ છે મિત્રો. કે રાણાભા ગોરિયારીથી, રાહુલ ચોપડા, જયંતિભાઈ રાવલ, વિરમગામમાં પણ વરસાદ ચાલુ છે.
ઝિંઝરિયા લાલજી, જય દ્વારકાધીશ. મિત્રો, ખાસ એ જણાવજો આપ ક્યાંથી આ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો અને ખાસ કરીને આપના વિસ્તારમાં વરસાદ કેવો છે એ પણ જણાવજો, વરસાદ છે કે નહીં એ પણ જણાવજો. આપનું નામ તો આપણે આમાં ડિસએપિયર થાય છે, પણ સાથે સાથે આપણે કયા વિસ્તારમાંથી આ દ્રશ્યો જોઈ રહ્યા છો જેથી કરીને અન્ય લોકોને ખબર પડે કે આપણું દ્વારકા ટુડે કેટલા વિસ્તારમાં જોવાઈ રહ્યું છે. ખાસ કરીને અત્યારે જે વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે આપણી સાથે બીજા લોકો આવી ગયા છે મિત્રો. હર્ષા, ગોપાલ, પિયુષભાઈ નેનુજી, બેટ દ્વારકામાં વરસાદ ચાલુ છે. જય મુરલીધર. દેવ આહિર, સાત દિન મેં આને વાલા હે. હર્ષાજી બોલે સાત દિન માં આને. ભુજથી દેવ આહિર, ભુજમાં ભાઈ ભુજ કચ્છમાં વરસાદ છે કે નહીં જણાવજો. ભરતભાઈ કારાવડિયા, કલ્યાણપુરના નાગડિયા ગામમાં ફૂલ વરસાદ ચાલુ છે, અત્યારે ચાલુ છે વરસાદ એમ ભરતભાઈ કારાવડિયા કહે છે. અભયભાઈ રાયઠઠા, જય દ્વારકાધી. ખીજદળમાં વરસાદ ચાલુ છે. મદનસિંહ જાડેજા, મદરસિંહ જાડેજા એમ કહે છે ખીજદળમાં વરસાદ ચાલુ છે. સુભાષભા માણેક, જય દ્વારકાધીશ. ખીજદળમાં આપણા જાડેજાભાઈ તલાટી, માજી તલાટી, એમ તો રિટાયર થઈ ગયા, અમારે અહીંયા મીઠાપુરમાં તલાટી હતા તે રહીએ છે. સુભાષભા માણેક, એચ એચ આહિર, જય મુરલીધર, જય મુરલીધર, જય કૃષ્ણ. સુભાષભા માણેક, જય દ્વારકાધીશ. બાબુભાઈ કોલી એમ કે દેવગઢ બારિયા, દેવગઢ બારિયામાં વરસાદ નથી. રાજેન્દ્ર પઢિયાર, ભરૂચ. દિનેશભાઈ માણેક, જય દ્વારકાધીશભાઈ. સુભાષભાઈ માણેક, મોહન ગોકાણી, દ્વારકામાં વરસાદ નથી અત્યારે. કાંતિલાલ ધોકાઈ, જય માતાજી દાદા. રવિ શેખા, રવિભાઈ, જય દ્વારકાધીશ. બધા શેર કરજો મિત્રો. ખીમા પરમાર, રાવલમાં વરસાદ ચાલુ છે જોરદાર. ખીમાભાઈ કે રાવલમાં જોરદાર વરસાદ ચાલુ છે, આપણે જામકલ્યાણપુરનું રાવલ ગામ. રાજેન્દ્ર પઢિયાર ભરૂચથી. ધંભાવાડે આરંભડા વિસ્તારમાં જામી ગયો છે વરસાદ. રસીદ પંજવાણી, વરસાદ ફૂલ ચાલુ છે. ભરત દત્તાણી, ખંભાળિયામાં પણ વરસાદ છે. કાંતિભાઈ પટેલ, એ છે જાય દ્વારકામાં કેટલો? દ્વારકામાં પ્રોપર ગામમાં વરસાદ નથી, પણ તાલુકામાં અત્યારે આપણે દ્વારકાથી વીસ કિલોમીટર દૂર છીએ, આરંભડા મીઠાપુર, અહીંયા વરસાદ અત્યારે ચાલુ છે, લગભગ પંદર વીસ મિનિટ થઈ. કાલે પણ સારો વરસાદ હતો, એકાદ ઇંચ જેટલો વરસાદ કાલે પાંચ વાગ્યા પછી પડ્યો. રાત્રે પણ વરસાદ હતો. એટલે આમ જોવા જઈએ તો હું અત્યારે જ્યાંથી લાઈવ કરું છું આરંભડા સુરજ કરાડી કે મીઠાપુરથી, તો લગભગ બે બે ઇંચ જેટલો વરસાદ પડી ગયો હોવો જોઈએ. આપણી સાથે અત્યારે ગોલ્ડન એરો, જય દ્વારકાધીશભાઈ. મિત્રો જોડાયેલા રહેજો.
વરસાદની અત્યારે જમાવટ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. આપણે જે ફોનમાં અત્યારે તમને હું હા પાછા આવી ગયા. લો, બાબુભાઈ પરમાર જય દ્વારકાધીશ, રઘુભાઈ અલગોતર સુરતથી, ભરતભાઈ બારૈયા જય દ્વારકાધીશભાઈ. વરસાદની જમાવટે થઈ ગઈ અને આપણે લાઈવ કાપવાના હતા, પરંતુ બીજા ભાઈ મોબાઈલમાં આ તમારી કોમેન્ટ એપિયર થાય છે, એટલે મારા મોબાઈલમાં તો કોઈ ટેકનિકલ ખામીના હિસાબે તમારી જેને કહેવાય કોમેન્ટ દેખાતી નહોતી, એટલે આપણા બીજા મોબાઈલથી દીપક સાતા, બાલુભાઈ પરમાર, રઘુભાઈ, ભરતભાઈ, મનસુખભાઈ પરમાર, મોરબીમાં વરસાદ ચાલુ છે, નકુમ ધીરેજ, ગોલ્ડન એરો, રસિકેલ વિઠ્ઠલપરા ડુંગરપુરમાં વરસાદ ચાલુ છે. દીપક સાતા એમ કે દ્વારકામાં કેટલો છે ને કે ભાઈ દ્વારકા પ્રોપરમાં વરસાદની બહુ અડધો ઇંચ જેટલો પડ્યો છે, પણ આપણે મીઠાપુરમાં અત્યારે વરસાદ ચાલુ છે, દોઢ બે ઇંચ જેટલો પડી ગયો હોય બે દિવસમાં એવું લાગે છે. તો વરસાદની આ મોજ dwarkatoday સંઘ, હું બુધાભા ભાટી આપને વરસાદના લાઈવ દ્રશ્યો મીઠાપુર સુરજકરાડી હાઈવે રોડ ઉપરથી બતાવવાના પ્રયત્નો કર્યા. અને હવે તો આ હાઈવે રોડ બની ગયો છે સારો, એટલે કાંઈ પાણી ભરાવાનો આટલો બધો રોડ ઉપર ટ્રાફિકને કાંઈ અનચોટ થાય એમ નથી, પરંતુ જે કાંઈ વરસાદની જે મજા છે અત્યારે લોકો લઈ રહ્યા છે અને તમે પણ લઈ રહ્યા છો. આશિફ ચૌહાણ, ખીમા પરમાર, ભરતભાઈ બારૈયા, જામનગરમાં મોટી ખાવડીમાં વરસાદ ચાલુ છે, ઉનામાં ફૂલ વરસાદ ચાલુ છે. એટલે આમ અંદર જનરલી જોવા જાય ને તો લગભગ જગ્યાએ વરસાદની ક્યાંક દસ્તક દઈ દીધી છે, ક્યાંક કાલે આવ્યો તો ક્યાંક બે દી ત્રણ દી પહેલા છે. એટલે આમ જનરલી તમામ જગ્યાએ કૃષ્ણ વંદે જગતગુરુ મહેશ કુમાર બચ્ચુભાઈ. તો વરસાદની આ ફૂલ મોજ સાથે અત્યારે તમે પણ જ્યાં ઘરમાં હો કે હોટલમાં હો કે તમારી ઓફિસ કામમાં હો, ભજીયા ભજીયા મંગાવો, ગરમા ગરમ ચાય ને ભજીયા જો વરસાદ હોય તો બરાબર. કારણ કે હવે અમારે અહીંયા તો બધું આવું હોય છે કે રતિલાલ હડિયલ વરસાદ ચાલુ છે મોરબીમાં, કિશોર માણેક લાલપુરમાં ચાલુ છે, કિશોર માણેક એમ કહે છે લાલપુરમાં વરસાદ છે. રતિલાલ હડિયલ એમ કહે છે કે જય દ્વારકાધીશ મોરબીથી. તો લગભગ લગભગ બધી જગ્યાએ સારો એવો વરસાદ છે. અને હવે આમ જનરલી અમારા વિસ્તારમાં વીજળી કાલે પણ, રાત્રે પણ અને અત્યારે વીજળીના કડાકા ભડાકા નથી, ધીમી ધારે ખૂબ સરસ મજાનો વરસાદ છે, વીજળી નથી, ગાજવીજ નથી અને એકંદરે ઈશ્વરની કૃપા કહેવાય કે ધીમી ધારે વરસાદ પડે અને ખેડૂતો ખુશખુશાલ રહીએ.
આસિફ ચૌહાણ, ઉનામાં ફૂલ વરસાદ ચાલુ છે એમ કહે છે. એટલે ઉના, મોરબી, લાલપુર, વિજય મુલિયા, જય દ્વારકાધીશ. વરસાદની ખૂબ મોજ લેતા સૌ મિત્રો. પરેશભાઈ ગોકાણી, જય દ્વારકાધીશ ભાઈ. પરેશભાઈ, તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે? બલવંત સોલંકી, જય દ્વારકાધીશ. આ વરસાદની આખી મોજ દ્વારકા ટુડે ઉપરથી આપણે અત્યારે સુરજકરાડી મીઠાપુર, આમ તો દેવભૂમિ દ્વારકાના દ્વારકા તાલુકાના મીઠાપુર ગામથી આપ પરિચિત હશો. ટાટા કેમિકલ્સનું ગામ છે, એની બાજુમાં સુરજકરાડી, આપણે હાઈવે રોડ છે ઓખા દ્વારકા. અને અહીંયાથી દ્વારકા ટુડે લાઈવ અત્યારે આપણે એટલા માટે કર્યું કે હું અહીંયા પાન ખાવા આવ્યો ને વરસાદ ચાલુ થયો, એટલે વિજયભાઈનું કહેવું હતું કે તમે અહીંથી દ્વારકા ટુડે આજે લાઈવ કરો. એટલે આજે આપણે તમને વરસાદની મોજ કરાવી. વિજયભાઈ, હાર્દિકભાઈ, જય દ્વારકાધીશ કરી નાખો. એટલે આપણે ભરતભાઈ, હાર્દિકભાઈ રેડી? તો મિત્રો ચાલો, દ્વારકા ટુડે થી હું બુધાભા ભાટી આપ સૌને જય દ્વારકાધીશ. પાછા સારા વરસાદમાં મળશું.